દાહોદમાં ડિમોલેશનને બે વર્ષ પૂર્ણ થયા બાદ પણ વિસ્થાપિત થયેલા વેપારીઓની દુકાનોની ફાળવણી અંગે કોઈ સકારાત્મક ઉકેલ ન આવતા વેપારીઓએ ધારાસભ્યને મળવા ગયા હતા, પરંતુ ધારાસભ્ય હાજર ન થતા ટેલિફોનિક વાતચીત થઈ હતી. જોકે બે ટર્મથી રોજગારની સમસ્યાથી ઝઝૂમી રહેલા વેપારીઓની હવે ધીરજ ખૂટી રહી છે. આર્થિક રીતે પાયમાલ થયેલા વેપારીઓ પુનઃ પગભેર થવા માંગણી ઉગ્ર કરી રહ્યા છે. સ્માર્ટ સિટી રોડ અપગ્રેડેશનની કામગીરી દરમિયાન સ્ટેશન રોડ તેમજ અન્ય વિસ્તારોમાં પાલિકા હસ્તકના શોપિંગ સેન્ટરોના સંખ્યાબંધ દુકાનો ડિમોલેશન કરવામાં આવી હતી. ઉપરોક્ત દુકાનોમાં ધંધા રોજગાર કરતા વેપારીઓ પર મરણતોલ ફટકો પડ્યો હતો, તો કેટલાક વેપારીઓ અન્ય શહેર તરફ ધંધો રોજગાર માટે પલાયન કરી ગયા હતા. શહેરમાં અન્ય જગ્યાએ વિસ્થાપિત થયેલા વેપારીઓને ફરીથી પગભેર થવા માટેની માંગણીઓ શરૂ થઈ. પાલિકા તંત્ર, વહીવટી તંત્ર તેમજ પદાધિકારીઓ દ્વારા સકારાત્મક અભિગમ રાખી વિવિધ વિસ્તારોમાં આવેલા ગ્રીન સ્પેસ જગ્યાઓના હેતુફેર કરવા માટે તે જ જગ્યા ઉપર શોપિંગ સેન્ટર બનાવી વિસ્થાપિત વેપારીઓને દુકાનની ફાળવણી કરવા માટે પ્રોસેસ પૂર્ણ કરી છે. દરમિયાન ડિમોલેશનને બે વર્ષ પૂર્ણ થયા છે, પરંતુ હજી સુધી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન થતાં તમામ વેપારીઓ આજરોજ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીની મુલાકાતે ગયા હતા. વેપારીઓના જણાવ્યા અનુસાર વહીવટીતંત્ર તેમજ પદાધિકારીઓ ચોક્કસથી વેપારીઓના હિતમાં કામ કરી રહ્યા છે, પરંતુ વૈકલ્પિક વ્યવસ્થા માટેની પ્રોસેસ ખૂબ જ ધીમી છે. વેપારીઓના હિતોને ધ્યાને લઈ ઘટતું કરવા માટે રજૂઆતો કરવામાં આવી રહી છે. ત્યારે આવનારા સમયમાં દાહોદમાં વિસ્થાપિત થયેલા વેપારીઓના હિતોમાં સરકાર શું નિર્ણય લે છે તે અંગે હવે જોવું રહ્યું.
જય ભારત સાથે આજે દાહોદ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત સ્ટેશન રોડ વિસ્તારમાં અમારે આવેલી સંખ્યાબંધ દુકાનો નાખવામાં આવી હતી, જેને કઈ ગઈકાલે બે વર્ષ પૂર્ણ થયા છે. આ બે વર્ષ દરમિયાન રાજ્ય કક્ષાના બચુભાઈ ખાબડ સાહેબ, જસવંતસિંહ ભાભોર સાહેબ, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી સાહેબ, નગરપાલિકા પ્રમુખ ગોપીભાઈ સાહેબ, ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા સાહેબ, વહીવટના તથા જુદા જુદા અધિકારીઓ સમક્ષ તમારી રજૂઆત અને વેદનાઓ વ્યક્ત કરી છે. ડિમોલેશન બાદ અમારા વેપારીઓ ખૂબ જ ખરાબ રીતે પાયમાલ થયેલા છે અને પરિવારના ગુજરાનના ચલાવવા માટે ખૂબ જ સંઘર્ષ કરી રહ્યા છે. આ બે વર્ષ દરમિયાન અમારી એક જ માંગ કરી છે, ભલે વિકાસના કામ માટે અમારી દુકાનો તોડી દીધી છે, પરંતુ હવે અમને અન્ય કોઈ જગ્યાએ દુકાનો ફાળવા, જેથી અમે ફરીથી બેઠા થઈ શકીએ. વેપારી એસોસિએશન માંગના પગલે વહીવટ તંત્રના અધિકારીઓ તેમજ પદ અધિકારીઓ શંકાત્મક રીતે અમને મદદ કરી શકે. તેમના આભાર, પરંતુ વૈકલ્પિક વ્યવસ્થા કરવા જરૂર કરતા વધારે વિલંબ થઈ રહ્યો છે. આજે અમે ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીને મળી અમારી રજૂઆત કરી છે અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારા બેરોજગાર વેપારીઓ માટે યોગ્ય નિકાલ ઝડપથી થાય અને વહેલા વહેલી તકે વહીવટ પ્રોસેસ પૂરી કરે અને આ દુકાનો ફાળવવામાં આવેલી, બસ એટલી જ અમારી તમામ રજૂઆત છે. અમારા બધા વેપારીઓ સાથે આ રજૂઆત કરવા આવ્યા છે અને અમે આ રજૂઆત કરીએ છીએ કે અમારું જલ્દથી જલ્દ આ પ્રોસિજર થાય અને અમે વૈકલ્પિક વ્યવસ્થા થાય કે.